આતંકવાદ વિરુદ્ધ ગુજરાત એટીએસની સૌથી મોટી કાર્યવાહી. આતંકી સંગઠન અલ કાયદા સાથે સંકળાયેલા Al Qaeda in the Indian subcontinent આતંકવાદી મોડ્યુલનો ગુજરાત એટીએસે પર્દાફાશ કર્યો. દિલ્હીના ફરાસખાનામાં રહેતા મોહમ્મદ કૈફ, મોહમ્મદ રિઝવાન, અમદાવાદના ફતેવાડીમાં રહેતા મોહમ્મદ ફરદીન, મોહમ્મદ રઈસ, મોડાસાના ભોઈવાડામાં રહેતા સૈફુલ્લા કુરેશી, મોહમ્મદ રફીક અને નોઈડા સેક્ટર 63માં રહેતા ઝિશાન અલી આસિફ અલી નામના ચાર આરોપીની એટીએસે ધરપકડ કરી છે. ચારેય આતંકીઓ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અલકાયદાના વિચારો સાથે જોડાયેલી વેબસાઇટ અને એપ્લિકેશન સાથે સંકળાયેલા હતા. મોડાસાથી ઝડપાયેલ આરોપી સૈફુલ્લા કુરેશી, મોહમ્મદ રફીક ફર્નિચરની દુકાનમાં નોકરી કરે છે. સૈફુલ્લા સતત સોશિયલ મીડિયા પર અલ કાયદાના મોડ્યુલ પર કામ કરતો. આરોપીઓ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને કેટલીક શંકાસ્પદ એપ્લિકેશનથી અલ કાયદાની વિચારધારા સાથે જોડાઈને તેને ફેલાવવા સુધીની કામગીરીમાં સક્રિય હોવાનો ખુલાસો થયો છે.
આ લોકોનો જે ઇન્સ્ટા પ્રોફાઇલ છે એને જોતા એ લોકોએ ઘણા મોટા પ્રમાણમાં રેડિકલ કન્ટેન્ટ ક્રિએટ કરતા હતા, ફોરવર્ડ કરતા હતા, શેર કરતા હતા, કોલેબ કરતા હતા અને લોકોને આ રીતની ઉશ્કેરણી કરતા હતા. ઇન્સ્ટાગ્રામ ઉપર એ વિવિધ અકાઉન્ટ્સ પણ અને ગ્રુપ્સ પણ બનાવેલા છે, જેમાં એ બીજા લોકોને આ રીતે તૈયાર કરતા હતા. આમાં જે મુખ્ય માણસ મોહમ્મદ ફેક છે, જે દિલ્હીનો નિવાસી છે, એ પાકિસ્તાનના જે ઇન્સ્ટા અકાઉન્ટ છે, જે કે આ જ ઓર્ગેનાઇઝેશન સાથે જોડાયેલા છે, આ લોકો જોડે લાઈવ કોન્ટેક્ટમાં હતો અને આ લોકોથી વિભિન્ન જે જેહાદી એક્ટિવિટીઝ માટે એ સાથે મળીને લોકો કામ કરતા હતા.